અરે જેપુજી, મારું બધું બધું જોયું પણ એક હારી જોવાનું સપનું બાકી રહી ગયું છે.
હા, હા, હરી જોવાનું સપનું છોડી મેલો. આવતા ભોમો મેળ પડ્યો તો પડ્યો નક્કી રહ્યા.
મારા રોમ કયા કર્મની દીધી રે સજા.
લાખ ઓટા માર્યા તમે તારા રે ઓગણે.
હજાર ઓટા ખેતરમાં માર્યા હોત નહીં તો લાખ રૂપિયાની માલા ખરાઈ ગયો હતો.
લાખો ફેરા માર્યા હતા એના રે ઓગણે.
પાવડો લઈને તો પોણી વાળવા આયેલો છે. મારી બેટે રાત વગી જમણી છે અને દાડો તો કદી એકલો હું આઈએ નહીં કહેતો. અને આ બાજુ છે રહી, આ બાજુ છે એડા, એમાંથી જો સુડવેલ મોટો મોટો દોત વાળી નીકળી તો મારી શું દશા આવશે? ભાઈ, મારો બધો અવાજ છે ને આવશે. ચલો એડો લ્યો કોક સહી નહીં. આ પાવડો પડ્યો, પોણત પોણત કરવું નહીં, મને હવે ઘર ભેગો થવા દે.
આ એડા એટલા વધે એટલા વધે આજે લેબડાના ઝાડ જેવડા જેવડા એડા થઈ ગયો અને મારો મોણા જીવડી જીવડી માળો આવે અને બે ચાર હાસી લઈ અને હું એડાની માળો તારીએ તારીએ ઓઈશે ઓઈશે વેણતો હું. આમ કોઈ જેસીબી જેસીબી એડાના ટકા ભરતો હું અને પંદર વીસ ખીસર લાયા હોય મોટા મોટા અને એડા કાઢતો હોય, જેસીબી થી એડા નખાતા હોય ખીસરમાં ખીસરમાં આમ કોથળા કોથળા ભરતા હોય અને મારે એડાની હરાજી આવે ને હરાજીમાં પૈસા બોલે ને હરાજી વધી જાય ને મારા બધા રૂપિયા આવે, મારે તો રૂપિયાના ઢગલે ઢગલા થઈ જાય. મોડી ગણતો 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 હું
લાખ ઓટા માર્યા તમે તારા રે ઓગણે.
હજાર ઓટા ખેતરમાં માર્યા હોત નહીં તો લાખ રૂપિયાની માલા ખરાઈ ગયો હતો.
લાખો ફેરા માર્યા હતા એના રે ઓગણે.